નેત્રંગ ગામે ચાલ ગામ નજીક નાળું ધોવાયું નાળું ધોવાતા મોવીથી ડેડીયાપાડાનો રસ્તો છે તે બંધ થઈ ગયો છે નેત્રંગ ગામે ચાલ ગામ નજીક નાડું ધોવાયું છે મોવીથી ડેડીયાપાડાનો રસ્તો બંધ છે મોવીથી દેડિયાપાડાના રસ્તા ઉપર ચાલ ગામ નજીક નાડું અને રસ્તો ધોવાતા રસ્તો બંધ થઈ ગયો નેત્રંગ પોલીસ જવાનોનો બંદોબસ્ત મૂકી લોકોની સુરક્ષાની જવાબદારી નિભાવી રહી છે શ ભરૂચમાં નેત્ર ચાલ ગામ નજીક નાણું ધોવાયું શું સ્થિતિ છે હાલમાં ત્યાં જી ચોક્કસથી જણાવી દઉં ભરૂચ પંથકના નેત્રંગ વિસ્તારની અંદર વહેલી સવારથી પ્રમાણે કલાકમાં પણ વધારે વરસાદ પડ્યો છે તેવા સંજોગોમાં નદી અને નાળા છલકાયા છે તો નેત્રંગ નજીક આવેલી અમરાવતી ખાડી અને કાવેરી નદી એ હાલ અત્યારે બે કાંઠે જોવા મળી છે તો સાથે સાથે ભારે વરસાદને પગલે નેત્રંગ નજીક આવેલા મોવી થી દેડિયા જવાના રસ્તા ઉપર ચાલ ગામ નજીક આવેલું મુખ્ય રોડ નું નાળું અત્યારે ભારે વરસાદના કારણે ધોવાઈ ગયું છે અને તેના કારણે અત્યારે મોવી અને દેડિયા જવાનો સંપર્ક અત્યારે તૂટી ચૂક્યો છે તેવા સંજોગોમાં નેત્રંગ પોલીસે અત્યારે ત્યાં બંદોબસ્ત ખડકી દઈ અને સુરક્ષાની વ્યવસ્થા હાથ ધરી છે ભારે વરસાદને પગલે હાલ જનજીવન નેત્રંગ વિસ્તારમાં અસ્તવ્યસ્ત બની છે બિલકુલ તમામ જાણકારી બદલ આભાર